ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવતીકાલને રવિવારના રોજ યોજાનાર છે, ત્યારે આજરોજ ભાવનગર મહાનગરપાલિકાના એક વોર્ડ બેઠક માટેની તેમજ તાલુકા પંચાયતની પાંચ બેઠકની તથા ત્રણ નગરપાલિકાની ચૂંટણી માટે EVM મશીનની ફાળવણી કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ સ્તરે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ મતદાન થવાનું હોવાથી કોઈપણ બૂથ પર વોટિંગ સંબંધિત સમસ્યા ન સર્જાય અને ભાવનગર જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી તંત્રે આગોતરું આયોજન કર્યું છે. આમ ભાવનગર જિલ્લાના તળાજા, ગારિયાધાર તથા સિહોર નગરપાલિકાની કુલ ત્રેવીસ વોર્ડની બાણું બેઠકો માટે કુલ એકસો અઢાર મતદાન મથકો પર બીયુ બસો સાઠ, સીયુ એકસો ત્રીસ, ત્રણ આરઓ, ત્રણ એઆરઓ, પોલિંગ સ્ટાફ સાતસો દસ, પોલીસ સ્ટાફ બસો પંચાણું ફરજ બજાવશે. જ્યારે ભાવનગર મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ વડવા બ માટે આડત્રીસ મતદાન મથકો પર બીયુ ચોર્યાસી, સીયુ બેતાલીસ, એક આરઓ, એક એઆરઓ, પોલિંગ સ્ટાફ બસો દસ, પોલીસ સ્ટાફ એકસો બે ફરજ બજાવશે. ભાવનગરના તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે પાંચ બેઠકો માટે તેત્રીસ મતદાન મથકો પર બીયુ આડત્રીસ, સીયુ છત્રીસ, પાંચ આરઓ, પાંચ એઆરઓ, પોલિંગ સ્ટાફ એકસો અઠ્ઠાણું તેમજ પોલીસ સ્ટાફ ચોર્યાસી ફરજ બજાવશે.
ભૂલ થાય તો બીજી કામ લાગે, સમજ્યા?
मैडम, जो वडवा ब का इलेक्शन है उसको लेकर तैयारी पूर्ण हो चुकी है, क्या तैयारी की है और क्या पूर्ण हो चुकी है पूरी?
भावनगर महानगर पालिका का वार्ड थ्री की वडवा ब बैठक का कल बाई इलेक्शन है, जिसमें आज सुबह सात बजे से पोलिंग पार्टी, जोनल ऑफिसर्स जो इलेक्शन ऑर्डर, EVM और ज़रूरी साहित्य के साथ लंच के बाद स्टेट इलेक्शन कमीशन की जो एस ओ पी और गाइडलाइंस होती हैं उसके मुजब हमने पांच जोनल जो रूट बनाए हुए हैं उनको डिस्पैच कर दिया गया है। अ, सभी पांच जोनल रूट सही सलामत अपने स्थल पर पहुंच गए हैं और सभी ऑल ओके रिपोर्ट भी हमें मिल गई है। वार्ड थ्री में कुल वार्ड थ्री की इस बाई इलेक्शन वाली बैठक में कुल थर्टी एट अड़तीस मतदान मथक हैं, जिसमें से इक्कीस संवेदनशील मतदान मथक हैं। सभी में पुलिस डिप्लॉय की गई है। कल सुबह सात बजे से कल शाम को छः बजे तक वोटिंग चालू रहेगी। वार्ड ત્રણ की वडवा बैठक के जितने भी मतदार यादी में लोग हैं उनसे मेरी रिक्वेस्ट है कि एलिजिबल वोटर्स जो भी हैं कि वो कल जाएं और अपना वोट कास्ट करें।